એક વસ્તુ સૌથી પહેલી જે કહેવા માંગુ છું એ છે કે ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર અને એસપી સમજી લે કે તમે જે મકાનમાં બેસો છો ને કે તમારા બાપનો તબેલો નથી તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી

જેટલી પણ હોટલ જોઈએ જેટલા પણ મોલ જોઈએ મલ્ટીપ્લેક્સ જોઈએ ગુજરાતની વિધાનસભાનું મકાન કે સચિવાલયના તમામ તમામ મકાનોના મૂળમાં આ આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી અને લોહી પરસેવો છે આ માણસ આ મજૂર